વાહ ગોગડી વાહ, તે તો સંગીતની મહેફિલમાં આખું ગામ ભેગું કર્યું હો. જો તો ખરી, સુડેલ ને ભૂતડી ને હીરા ને હુરમ ને સોકલો ભાઈ, શીબરી માસી ને ઝીણકી ને ઝોંગાને સાયકલ ઉપર ચડાઈ દીધો હો તે. ઈ તારા ડોહા ઓલા દાદા નરકમાંથી આયા મરશે લેવા હાટુ સાયકલ, એને ક્યાં એની ઉપર બેહાડ્યો. અને મહણિયા કાકાની જા ડોક પાછી મવડાઈ ગઈ લાગે છે હો. એવું લાગે ડોક્ટર સાહેબને બોલાવી લે, આજ પાછા દેખાડવા જોહે મહણિયા કાકા, નકર ટોલી જાહે. ગોગડા, તમે મહણિયા કાકાની ઉપાધિ કરો માં, મહણિયા કાકાનો કોઈ બાપ ધણી થાય એમ નથી અને એને કાંઈ મોત આવે એમ નથી, બરોબર? એટલે તમે એની ઉપાધિ કરો માં, ઈ ટાસકા જેવા જ છે ખાઈ પીન. ગોગડી, આજ તો છે ને આ સંગીત મહેફિલમાં છે ને ડોશીમાને ગીત તો ગવડાવજો, પ્રેક્ટિસ તો એને થોડી ઘણી કરવી જ હોય હો. અને એક ગીત ઝોંગાને ગવડાવવાનું છે અને એક સુડેલને અને એક હીરાને હોય. હીરાને તે હારા હો, તારા પાડોશીને હોય બોલાઈ લીધા ન્યાથી. હારું થયું લે, મને તે બધા મળ્યા આજ અને મારે બધાને મળાઈ ગયું, ઈ હારું કર્યું. પણ આ ઝોકલો ભાઈ શું આ શું કહેવાય, ઝોકલા ભાઈએ તો છે ને ગોગડી દારૂ મૂકીને ગાંજાનું વ્યસન કર્યું હોય ને એવું લાગે છે. એને ઘર ભેગો એક મોકલી દે ને એ ગોગડી. કોઈને ક્યાંય નથી મોકલવાનું, તારે એવું હોય તો રે, નકર તું વેતી નહીં થા. અને ગાવું હોય તો એકાદું ગીત ગાય ને ખાઈ, કોઈને ક્યાંય મોકલવાના નથી થાતા હો. બધાને માંડ માંડ ભેગા કર્યા છે મેં ભાઈસા બાપા કરીને, તું ક્યાં અત્યારે ઘર ભેગા કરવાની વાત કરે છે? રબવી ખેલ હે ખેલે, રોજ લગાવે મેલે, કેંદા કુછ ની બદલા, ઝૂઠ બોલે હર વેલે, ચુપ માહી ચુપ હે રાંઝા, બોલે કેસે વે ના જા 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 જા. લઈ લે લઈ લે ભગવાન, આ ભૂતડીને લઈ લે, મર મર. આવું નહોતું ગીત ગાવાનું, આપણે છે ને લગનમાં ગીત ગાવાનું છે ને છોકરાના લગન છે અને ઈ લગનમાં જે ગીત ગવાતા હોય ને એવા ગીત ગાવાના છે, આવા હિન્દી ગીત નથી ગાવાના મેં તને કીધા. અને એની પ્રેક્ટિસ કરવાની છે. તું ક્યાં આવા બધા હિન્દી ગીત લઈને બેઠી છો? આવા ગીત નથી ગાવાના, હારું ગુજરાતી ગીત ગાય ખારું હાલ. ઓય રે બાપા, મને તો એમ કે હિન્દી ગીત ગાવાના છે, મને મારો રાંઝો યાદ આવી ગયો એટલે મેં લાય હું એક ગીત ગાઈ નાખું. હારું લે, લગનનું એક ગીત ગાવાનું છે ને, હાલ હમણાં ગાઈ નાખું, પણ પેલા છે ને એક વારો સુડેલનો લઈ લે ને ત્યાં હું યાદ કરી લઉં. લે. મારા સુરત શહેરમાં અવળી હવળી શેરીઓ રે, ભાભી ભૂલી ના જાશો, મારા વીરાની પાછળ પાછળ હાલજો રે, ભાભી ભૂલા પડી જાશો, બજાર વચ્ચે ભઈની મારી હવેલી રે, ભાભી ભૂલી ના જાશો. સોંગો ભલે ભૂતડી ઓકા જેવો છે પણ સુડેલ હોશિયાર છે હો. જો સુડેલે ગીત કેવું સારું ગાયું, એમ હોવું જોઈએ, તારી જેમ નહીં ઓકા જેવી. સામી બિલ્ડિંગમાં વીરા વાગે છે રેડિયો, રેડિયાના સુર મધુર, વીરો મારો બહુ છે ચતુર, ઘડિયાળ માટે વીરાએ લીધારી સામણા, ઘડિયાળ મંગાવશો જરૂર, વીરો મારો બહુ રે ચતુર.
સો તો ખરી ગોગડી, આ હુરમ નહીં તે ગીત તો બહુ હારા આવડે હો. આપણા ઝોકલા ભાઈમાં જ કાંઈ લેવાનું નથી, બાકી હુરમ તે હોશિયાર જ છે હો. પણ હુરમનો હાથ કેમ ઊંચો થઈ ગયો એ તો પૂછતું પેલા એને.
કા હુરમ, હું થયું વળી તને? હાથ કેમ આમ તેડો મેડો થઈ ગયો? આ ઝોકલાના લલારા જોઈને તને લાગતું નથી કે ખેલ થયા હોય એમ ઘરે? ઝોકલાને માર્યું છૂટું જોડું, એટલે જો ને ચશ્મા ચડાઈ દીધા, આંખ ખોજી ગઈ એક તો એની બિચારાની. મારીને તો મને પછી દયા બહુ આવી, પણ શું કરવું, ક્યાંય હેઠીનો નથી મળતો ભમરાળો.
એમ તો ગોગડી ગીત તો મને હારા આવડે હો. મારો ભાઈ અ, ગેંગો હતો ને, ગેંગો મને શીખવાડતો બહુ હારા હારા ગીત, એટલે ઈ ગેંગાએ મને ગીત શીખવાડેલું છે. હું એ ગીત ગાઈ નાખું લે. સરિયલ સાફા શોભતાને વીરો બની ગયો હોશિયાર, લાડકડીના સાયબાને હુરજની અણહાર, લાડકડીના સાયબાને હુરજની અણહાર. આગે આગે કોતલ ગોડલો સોહિમની સાળો રથડો રે, આગે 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 કોતલ ગોડલો સોહિમની સારો રથડો રે, આગે આગે.
વાહ ઝોંગા વાહ હો, તાર ગેંગા ભાઈએ હારું ગ- તને શીખવાડી દીધું બધું ગીત ગાવાનું હો. ગોગડીએ ખવડાવેલું બધું લેખે ગયું હો. એમ તો આઈના ને આઈના રાખ ભેગો ગોગડી. એમ તો આ હોશિયાર તો છે હો જેવો તેવો, પણ ખોટા નાટક કર્યા કરે. સોંગો હાહરો મરી ગયેલો. હીરા, એ હીરા, કેમ સાની માની બેઠી છો હે? થોડું ઘણું ગીત તુંય ગા હીરા આપણે હો. આ બધા તો છે બધા નંગ જેવી ના હું હોકા જેવા બોત, એટલે તુંય ગાઈ નાખીએ કાલ.
ના ના ગોગડી, આ તમારા ઘરે બધાય નંગ જેવીના ભેગા થયા છે ને, એટલે મેં કીધું લાઈને હું તે થોડું ઘણું સાંભળી લઉં. બાકી ગીત તો હું ગાવા આવી છું, તને શીખવાડવા આવી છું, એટલે ગીત તો હું ગાવત તે ને. લાભ જાય શુભ જાય અમૃત વયા જાય, લાભ જાય શુભ જાય અમૃત વયા જાય, વેવાઈના માંડવે મારા વીરની જાન જાય, હા વેવાઈના માંડવે મારા વીરની જાનું જાય.
ગોગડી તાર પાડોશી થારા છે હો, બહુ હારા હારા ગીત ગાય છે. આઈના ભેગા રાખી લેવા છે આપણે. મૂંગી ના મરો શિબરી માસી, અહીંયા એટલાનું પૂરું નથી થતું. નજીક તમારી હીરાને ભેગી રાખવી છે તમને. એને હીરાને બેને એક છે નોખો ઓરડો બનાવી દેવી, ત્યાં તમે ને હીરાને મહણિયા કાકા બધા અહીંયા અહીંયા મરજો. અને એવું લાગે ને તો ડોશીમાને મોકલી દેશો થોડાક દી તમારું ધ્યાન રાખવા હો. અને ઝોંગો તો હાવ હુવાંગ ભેગો લેતા જાજો હો. ગોગડી, આ ઝોકલા ભાઈ શું થઈ ગયું છે? જો તો ખરી, બીડીના ઠૂઠા નકરા સુહ્યા કરે છે. આ ઝોકલા ભાઈ નક્કી કંઈક વળગ્યું છે, ઈ ફાઇનલ થઈ ગયું. એનો વળગાડ કાઢવો જો હે હો.
ઝીણકી તું ઉપાધિ કરીમાં, ઝોકલા ભાઈ બધોય છે ને વળગાડો અહીં હુરકીએ કાઢી જ નાખ્યો છે. હુરકી કાંઈ આપણે ઓછી નથી, તમ તમારે હુરકી જ સીધીનો રાખશે ઝોકલાને. અત્યારે ભલે બીડીને ઠૂઠા સૂહે, પણ એને છે ને ઘરે જઈને ખાહડા છૂટા ન મળે તો મને કહેજે. હે ગોગડી, તારું આવું બધું જ ખાનદાન ને આવું જ ભર્યું છે હે? બધાય આવા નંગ જેવીના જ ભેગા થયા હશે તાર ઘરે, મને એવું લાગે છે. આમ જો તો ખરી, તારો ભાઈ તો જો.
જોશો ને ઝોકલા, મારે બધાને મેણા ને ટોણા ને સાંભળવા પડે છે એમ કે છે, તાર ભાઈઓ ને બધા આવા નંગ જેવી ના છે એમ કે છે. એટલે તું તો અહીંયા હોય એવા નો વર્તાતા હોય, ત્યાં તમારા ઘરે બધું કરતા હો તો બાપા અહીંયા મારે કેટલાની બળતરા કરવી, મારે તમારું સાંભળવાનું. આજ પછી છે ને ઝોકલાને બોલાવવાનો જ બંધ. તું રહેજે તાર ઘરે, હુરમને એકલી મોકલી દેજે. તું તાર હુરકીને છે ને આ લઈ જાહે એન પપ્પા ગોગડિયાના હો. ગોગડિયા, હું કંટાળ્યો છું હો હાવત તે. આ તારી સંગીત મહેફિલ ને દિવાળી મેક અને હાલ કંઈક રાંધવાનું બનાય હવે, હાલ કંઈક ખવડાય, મને બહુ ભૂખ લાગી છે. હું બનાવીશ તું આજ? એ ગોગડા, આ બધાને છે ને આજ અહીંયા જમવાનું છે અને પનીર ટીકા બનાવ્યા છે, પનીર અંગારા, અને હમણાં છે ને ખાલી શાક તો મેં બધું કરી નાખ્યું છે પંજાબી, અને પંજાબી દહીં તીખારી કરી છે. અને આ બધા નાયના ને નાયના ખવડાવી દેવી. મહણિયા કાકા ભૂખ્યા થયા છે, જોતા દેવું લાગે છે, એનું થોબડું જોઈને જ તે, એટલે એ બધા નાયના ખવડાવી દેવી ને નાન બનાવવાની બાકી છે અને થોડાક પરોઠા કરી નાખવી અને બધાને ખવડાવી દેવી. શિવરી માસીને કહો હમણાં લોટ બાંધી નાખી. મારે જ કાંઈ શિવરી માસીના હાથનું કાંઈ ખાવું નથી હો. લોટમાંય તે હાથ ધોયા વિનાના એમના વાળમાં ખંજવાળતા થાય ક્યારના માથું, એટલે ટોલા બોલા પડી ગયા છે ને એવા ટોલાવાળા હાથે મારે કાંઈ લોટ બાંધેલો રોટલી ને પરોઠા ને એનો કાંઈ ખાવા નથી ને દહીં તીખારી બનાવજે અને પંજાબી પંજાબી કાંઈ નહીં, આપણી હાદી કાઠિયાવાડી દહીં તીખારી બનાવજે અને બાજરાનો રોટલો, છાશ, દૂધ અને ડુંગળી અને કોબીનો સંભારો કરી નાખશે, બરોબર? મારે તો એવું ખાવું છે. આ બધાને તાર પનીર અંગારા ખવડાય કે જે ખવડાવવું હોય એ ખવડાય, બરોબર? કોલસાન બોલસામાન એમાં બધા શેકેલી નાન હોય એવી કોણ ખાય? એટલે તારે જે ખવડાવવું હોય એ ખવડાય. અને મને હા ઓલી બ્રાઉની ખાવાની છે, આઈસ્ક્રીમની બ્રાઉની, એટલે તાર દાદાએ ઓનલાઈન ઓર્ડર કરી દીધો છે નરકમાંથી, એટલે એ મોકલશે હમણાં, એટલે મારે એ ખાવાનું છે બ્રાઉની. એટલે ઓ હમણાં આવે ને ઝોમેટો વાળો દેવા, એટલે મારા ઘરે સીધું પાર્સલ પોગાડશે ભૂત બંગલે હો. હા, અને તાર દાદા હમણાં મને એપલનો ફોન બુકિંગ કરાવી દીધો છે, તને ખબર છે? કાલ લેવા જવાનો છે આપણે બધાને હો.